નમસ્કાર દોસ્તો, આપણે છીએ વડેરા ગામના સ્થાનિક ડેમ કે જે ડેમની ક્ષમતા કેપેસિટી પચાસથી સાઠ હજાર ક્યુસેક પાણીની છે, એટલે એંશીથી નેવું હજાર લીટર પાણીનો સંગ્રહ કરી શકે આશરે. સંગ્રહની વાત છે, ઓવરફ્લો થાય ત્યારે નહીં. તો આ ડેમ જ્યારે આપણે દિવાળીની વાત કરીએ અને આ વર્ષ તો માવઠાજન્ય રહ્યું, ઘણા બધા ખેડૂતોને નુકસાની ઝેલવાનો વારો આવ્યો, પણ અંતરાળમાં આશરે આપણે અપેક્ષિત એવું રાખીએ કે દર વર્ષે જો દિવાળી સમયે અથવા દિવાળી પછીના એકાદ કે બે મહિના આસપાસ જો યોજના થકી સરકાર દરેક ગામોની અંદર આ રીતે જળ સંચયન કરે અને ડેમ ભરવામાં આવે તો મને એવું લાગે છે કે સ્થાનિક લેવલે ખેતીમાં કંઈક સુધાર આવી શકે. એની તમને વાત કરું સામાન્ય રીતે તો જેવી દિવાળીની આસપાસ લગભગ કપાસ કે રોકડિયા પાક, માંડવી, આ તમામનો પાક લેવાઈને જે આપણી જમીન ખેતી કરીને વળી પાછું આપણે જે શિયાળુ પાક છે, ઘઉં, ચણા, જીરું, આ તમામ પાક લેવા માટે પાણીની જરૂર હોય છે. તો અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, જુનાગઢ જિલ્લાની આસપાસના ઘણા બધા ગામડાની અંદર દિવાળીના સમયે ડેમો ખાલી ખમ હોય છે. પણ આ વર્ષે તમને એટલે આ વાત કરવાનું મન થાય, જો આ રીતે દર દિવાળી ઉપર અને દિવાળીના એક કે બે ત્રણ મહિના આસપાસ બે વખત જો ડેમ ભરવામાં આવે તો મને એવું લાગે છે કે સ્થાનિક લેવલે જે ખેતીમાં સુધાર આવી શકે, એક રિફોર્મ આવી શકે અને ખેડૂતની અંદર એક વિશેષ પ્રકારનું પ્રોત્સાહન મળે અને વિવિધ પ્રકારના પાક લે. તો જે શહેરીકરણમાં આજે લોકો ત્રાહિમામ પોકારે છે, ત્યાં પણ હેરાન પરેશાન છે, એવાની વચ્ચે ગામડાની અંદર પોતે રહીને જે પોતાના ત્રણથી ચાર પાક લે તો ખેતી માટે એક ઉત્તમ પ્રકારનું સંસાધન કહેવાય. તો આ રીતે તમને બતાવું છું, અમારા વડેરા ગામનો સ્થાનિક લેવલે ડેમ છે, આ એની આસપાસનો સરાઉન્ડિંગ એરિયો છે, જે ઉપરના માધ્યમથી ફૂટેજના માધ્યમથી પણ બતાવું કે દિવાળીના સમય દરમિયાન જે ડેમ ખરેખર ખાલી ખમ હોય છે. પણ આ વખતે એવું વિશેષ મન થયું કે આપણે મુલાકાત લઈએ અને જોઈએ કે ખરેખર સિચ્યુએશન શું છે, વાસ્તવિકતા શું છે. તો બતાવું છું ડેમના વિવિધ પ્રકારના ફૂટેજ, જોજો. જે ડેમની વાત કરી હતી આપણે, મધ્યમ કક્ષીય જે કેપેસિટી ધરાવે છે પચાસથી સાઠ હજાર ક્યુસેક પાણી, આશરે એંશીથી નેવું હજાર લીટર પાણી. આ એક કોઈ જે રકમની વાત કરું છું, જે ક્વોન્ટિટીની વાત કરું છું, જે આશરે છે, અપેક્ષિત છે, એ વધઘટ હોઈ શકે. તો આ ડેમની અંદર જો સંચાલિત કરવામાં આવે અને ગુજરાત સરકારની જે યોજના સૌની યોજના મારફતથી લગભગ અમરેલી જિલ્લાના ઘણા બધા ગામડા જોડાયેલા છે અને વડેરા આસપાસના ગામડામાં પણ કઈ રીતે સંચાલિત થાય તો વડેરાની આગળના રંગપુર, જે સણોસરા, થોરડી, આ તમામ ગામોને પણ લાભ મળે છે. એટલે જે સાંકળ બને છે, મદદની સાંકળ, એટલે સરકાર સમક્ષ આપણે એક વાત કરીએ કે જો આ દિવાળી તો માવઠાના સ્વરૂપમાં પાણી ભરેલ છે અને ખરેખર જો આપણે શિયાળુ પાકમાં એક ખેડૂતની અંદર એક અપેક્ષિત એક હાશકારો હોય છે કે આ વખતે શિયાળુ પાક થશે એમ, ભલે આ વખતે માવઠાના કારણે કંઈક ને કંઈક નુકસાની પણ ઝેલવી પડી છે, પણ જો સરકાર એવું એક કદમ, ઠોસ કદમ ઉપાડે અને સૌની યોજના મારફતથી જે નર્મદાનું પાણી છે, જે વિવિધ પ્રકારના સબ ટર્બાઇન ગોઠવીને ત્યારબાદ વિવિધ પ્રકારના ગામડાની અંદર ચેક ડેમો ભરવાનું કામકાજ ચાલે છે, જો આ પ્રમાણે કંઈક એવું થાય તો મને એવું લાગે છે કે ગામડાની એના ખેડૂતોની અંદર ત્રણથી ચાર પાક લે તો ચિંતાનો વિષય નથી અને જેને વધુને વધુ આપણે ખેતી પ્રધાનના ટાઇટલ હેઠળ કામગીરી કરી શકશું. આ છે વડેરા ગામનો જે મધ્યમ કક્ષીય કેપેસિટીવાળો ચેક ડેમ, જે ફૂટેજના માધ્યમથી પોસિબલ છે એ રીતે વ્યૂ બતાવું છું.
તો જે રીતે વાત કરી કે જલ સંચયન કઈ રીતે કરી શકાય, તો આ એક વડેરા ગામની વાત હતી, પણ આ ગામના એક્ઝામ્પલ લઈને અમરેલી જિલ્લાના તાલુકાના આસપાસના ઘણા બધા ગામડા છે. આ રીતે ભાવનગર જિલ્લા તાલુકાના આસપાસના ઘણા બધા ગામડા છે, જુનાગઢના આસપાસના છે, કે જે મુખ્યત્વે ખેતી આધારિત જિલ્લામાંથી એક છે. તો આ રીતે કંઈક સંચાલિત કરીને આપણે આપણા ખેડૂત માટે એક બૂસ્ટર કરી શકીએ, કારણ કે જો ખેડૂત વર્ષના અંતરાળ પર જો ચોમાસાની જ વાટ જોઈને પાક લે તો મેક્સિમમ બે પાક લઈ શકે, પણ જો આ રીતે સંચાલિતના માધ્યમથી કરી શકે કે કઈ રીતે સૌની યોજનાના સરકારનો એક વિશેષ ઉપયોગથી, તો ખેડૂતો ત્રણથી ચાર પાક લેશે અને જો ખેડૂત ત્રણથી ચાર પાક લેશે તો દેશની તમામ પ્રકારની અર્થવ્યવસ્થામાં કંઈક ને કંઈક અંશે બૂસ્ટર મળશે. તો જેના કારણે ભારતની ઇકોનોમી અને જે ખેતી પ્રધાન દેશ તરીકે ભારત ઓળખાય છે, તો આ જ ઓળખાણને પરિકલ્પવા માટે આપણે આવા ઠોસ પગલાં ઉઠાવવા પડશે. નકર પછી આપણે એવું જોઈ શકાશે કે ખેતી નામે કંઈ રહેશે નહીં, કારણ કે ધીમે ધીમે ગામડામાંથી શહેર તરફ માઇગ્રેશન વધ્યું છે. આ કોઈ બોલવાની વાત નથી, પણ દરેકને ખબર છે, એટલે આના કોઈ પુરાવા ના હોય. તો યોગ્ય લાગ્યું હોય તો તમે તમારા વિસ્તારના દરેક લોકો સુધી પહોંચાડી શકો છો આપણી વાત, અને સરકાર પણ આમાં કંઈક ને કંઈક અંશે પગલાં એવા લે અને જે રીતે ગામડાની અંદર બૂસ્ટર કેમ મળે અને ખેતી ઉપર આપણે કેમ ધ્યાન રાખીએ.